સિવિલ હોસ્પિટલમાં હજની યાત્રા જનારા હાજીઓ માટે ચાર દિવસીય મેડિકલ સર્ટિફિકેટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સતત ચાર દિવસ સુધી હાજીઓ માટે સેવા આપનાર ડોક્ટરનો સ્ટાફ તેમજ હાજ કમિટીના સ્ટાફનું લેટ યુનુસ લતીફ ઓરાવાલા ટ્રસ્ટ દ્વારા સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ટ્રસ્ટના પ્રેસિડેન્ટ દ્વારા સર્ટિફિકેટ આપીને તેમની કામગીરી બદલ સન્માન કરાયું હતું. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ગુજરાત રાજ્ય હજ સમિતિ તરફથી હાજીઓ માટે ચાર દિવસ માટે મેડિકલ સર્ટિફિકેટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય હજ સમિતિના સભ્ય અધ્યક્ષતામાં હાજીઓ માટે મેડિકલ સર્ટિફિકેટ આપવાની કામગીરી માટે મીટિંગ મળી હતી, જેમાં હાજીઓને મેડિકલ સર્ટિફિકેટ મેળવવામાં કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેમજ તમામ હાજીઓને સરળતાથી મેડિકલ સર્ટિફિકેટ મળી રહે તે માટે પાંચ ફેબ્રુઆરીથી આઠ ફેબ્રુઆરી એમ ચાર દિવસ માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર કામગીરીમાં સેવા આપનાર લોકોનું લેટ યુનુસ લતીફ ઓરાવાલા ટ્રસ્ટ દ્વારા સન્માન કરાયું હતું, જેમાં ટ્રસ્ટના પ્રેસિડેન્ટ જુનેદભાઈ ઓરાવાલા હાજર રહ્યા હતા અને સતત સેવા આપનાર ડોક્ટરોનું સન્માન કરીને તેમની કામગીરી વિશે વખાણ કર્યા હતા. સાથે જ સમગ્ર સ્ટાફ માટે નાસ્તાની વ્યવસ્થા પણ કરાઈ હતી.
જી, મારું નામ અકરમ શાહ છે. હું ગુજરાત રાજ્ય હજ સમિતિનો સભ્ય છું. આજે સિવિલ હોસ્પિટલ ખાતે જે હાજીઓને ફિટનેસ મેડિકલ કેમ્પ ચાલવામાં આવી રહ્યું છે, એનો ત્રીજો દિવસ છે. એ નિમિત્તે અમારા જુનેદભાઈ જે છે, એમની સંસ્થા લેટ યુસુફ ઓરાવાલા ટ્રસ્ટ તરફથી એમને બધા જ હાજીઓ માટે અહીંયા નાસ્તાનું વિતરણ કર્યું છે અને જે લોકો આ કાર્યમાં સેવા આપી રહ્યા છે, દાખલા તરીકે જે અમારા એફટી મિત્રો છે, અમારા ડોક્ટર શ્રીઓ છે, એમના બધાનું સન્માનનો એક નાનકડો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યું છે અને ખૂબ સરસ રીતે જે આયોજન અહીંયા થયું છે, ડોક્ટર લોકોની ખૂબ સારી અહીંયા ખિદમત રહી છે, એના માટે આ સંસ્થા ડોક્ટરોનું ખાસ સન્માન કરશે.
મારું નામ ઝહીર હકીમજી, ફિલ્ડ ટ્રેનર, ગુજરાત રાજ્ય હજ સમિતિ. સૌથી પહેલા હજ યાત્રા બે હજાર ચોવીસ દરમિયાન આખા ગુજરાતના અંદર હાજીઓ હજ માટે જવાના છે, એ લોકોના ફિટનેસ મેડિકલ કેમ્પનું આયોજન આખા ગુજરાતમાં ચાલુ રહ્યું છે. એના અનુસંધાનમાં છેલ્લા ત્રણ દિવસથી તારીખ પાંચ, છ, સાત અને આવતીકાલે બીજા આઠ તારીખ સુધી જે પ્રોગ્રામ ચાલવાનો છે સુરતના હાજીઓ માટે, જેમાં સુરત શહેર અને જિલ્લાના એમ કરી હજાર જેટલા હાજી અહીંયા સુરત સિવિલ મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ મેળવવા માટે આવે છે અને ફિટનેસ સર્ટિફિકેટ લઈને ગયા છે. આજ ત્રીજો દિવસ, અત્યાર સુધી છસો જેટલા મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવ્યા છે. સાથે સાથે ખૂબ સરસ રીતે કામગીરી કરી રહેલા સુરત જિલ્લાના અને સુરત શહેરના એફટી તેમજ એએફટી અને સુરત સિવિલના સિનિયર ડૉક્ટર સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, આરએમઓ સાહેબ તેમજ તેમનો પૂરો સ્ટાફ બહુ ખૂબ જ સારી રીતે કામ કરી રહ્યો છે. તો એ ડૉક્ટરોનું સન્માન કરવા માટે સુરત શહેરના બહુ મોટા સામાજિક અગ્રણી, જેમનું ટ્રસ્ટ ચાલે છે, એનું નામ છે લેટ લતીફ યુનુસ ઓરાવાલા ટ્રસ્ટ, જેઓના પ્રેસિડેન્ટ જુનેદભાઈ ઓરાવાલા છે. એ સારી કામગીરી જોઈ એમને લાગ્યું કે ભાઈ, ડૉક્ટરો માટે એક સારો સન્માનનો પ્રોગ્રામ રાખવો જોઈએ. તો એમના તરફથી તમામ ડૉક્ટરો અને સ્ટાફનો અને એફટી એફટીના તમામનો સન્માનનો પ્રોગ્રામ આજે રાખવામાં આવ્યો છે. સાથે સાથે હજ યાત્રાએ જનારા તમામ હાજીઓને અહીંયા નાસ્તાની અને પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અને ખાસ તૌર પર જે અમારા ગુજરાત રાજ્ય હજ સમિતિના જે મેમ્બર છે અકરમભાઈ શાહ, તેઓને સારી રીતે સંકલન કરી હાજીઓને કોઈ તકલીફ ના પડે એ બાબતે પૂરતું ધ્યાન આપેલું છે.
Bureau report, L K Star News, Surat.